ભરૂચમાં નર્મદાની જળસપાટીમાં ભયજનક સપાટીને પાર વહી રહી છે. ગોલ્ડન બ્રિજ પાસે નર્મદાનું જળસ્તર 25 ફૂટને પાર થયું. ગોલ્ડન બ્રિજ પાસે નર્મદાનું વોર્નિંગ લેવલ 22 ફૂટ છે. સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડાતા નદીએ ભયજનક સપાટી વટાવી. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. ભરૂચ, હાંસોટ, અંકલેશ્વર સહિત 14 જેટલા ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. તો ભરૂચમાં નર્મદા ડેમની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. ગોલ્ડન બ્રિજ પાસે નર્મદાનું વોર્નિંગ લેવલ 22 ફૂટ છે, જે પાર થઈ ચૂક્યું છે અને એટલા જ માટે નીચાણવાળા વિસ્તારોને અલર્ટ રાખવામાં આવ્યા છે. ગોલ્ડન બ્રિજ પાસે નર્મદાનું વોર્નિંગ લેવલ કે જે પાર થતા નીચાણવાળા કેટલાક ગામોમાં સ્થળાંતર કરવાની કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી રહી છે.
સરદાર સરોવર ડેમમાંથી 4,46,000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. એની સાથે સાથે કરજણ ડેમમાંથી પણ અરાઉન્ડ 50,000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. એના કારણે ગોલ્ડન બ્રિજ આગળ જે આપણી સપાટી છે એ 25 ફૂટને ટચ કરી છે અને હજુ થોડી શક્યતા છે કે એ સપાટી ઉપર હજુ વધે. 27 સુધી આપણે 27 ફૂટ સુધી કમ્ફર્ટેબલ સિચ્યુએશનમાં રહી શકીશું આપણે.